વાગરા તાલુકાની પ્રાથમિક મિશ્ર શાળા વાટ વિભાગ વાગરામાં ફરજ બજાવતા શિક્ષિકા રૂબીનાબેન શેખની બદલી થતા વાલીઓ અને વિદ્યાર્થીઓમાં ભારે લાગણીશીલ દ્રશ્યો સર્જાયા છે. આ ઘટના શિક્ષણ પ્રત્યેના તેમના સમર્પણ અને બાળકો સાથેના તેમના આત્મીય સંબંધો દર્શાવે છે. વિદ્યાર્થીઓની લાગણી. રૂબીનાબેન શેખની બદલીના સમાચાર મળતા જ શાળાના બાળકો રડી પડ્યા હતા. શિક્ષિકા પ્રત્યેના આદર અને પ્રેમને કારણે બાળકો તેમને છોડવા તૈયાર નહોતા. વાલીઓનો સહકાર. માત્ર બાળકો જ નહીં, પરંતુ ગામના વાલીઓ પણ આ વિદાયથી ભાવુક થયા હતા. તેમણે રૂબીનાબેનની શિક્ષણ પદ્ધતિ અને બાળકોનો ભણતર તેમના ફાળાની પ્રશંસા કરી હતી. આ ઘટના શું સૂચવે છે? આ પ્રકારના કિસ્સાઓ સાબિત કરે છે કે જ્યારે કોઈ શિક્ષક માત્ર પુસ્તકીય જ્ઞાન આપવાને બદલે બાળકો સાથે લાગણીથી જોડાય છે, ત્યારે તે સમાજમાં ઊંડી છાપ છોડી જાય છે. રૂબીનાબેન શેખની વિદાય વેળાએ વહેલા આંસુ અને તેમના નિષ્ઠાવાન ફરજનું પ્રમાણપત્ર છે, જેમાં બાળકો તેમની શિક્ષિકાને વળગીને રડતા જોવા મળે છે. સ્ટાફના લોકો હાજર હતા. સુધાબેન હળપતિ, નિમિષાબેન ધમાચી પટેલ, પ્રતીક્ષાબેન, જયંતિકાબેન સિંધા, નફીસાબેન મુનશી, સરપંચ તેમજ ગામના આગેવાનો પણ હાજર રહ્યા. કન્યા શાળા, કુમાર શાળાનો સ્ટાફ પણ હાજર હતો.
પ્રાથમિક મિશ્ર શાળા વાંટામાં આજરોજ મારી વિદાય થઈ રહી છે. પ્રાથમિક મિશ્ર શાળામાં મેં દસ વર્ષ નોકરી કરી છે, મારી સેવા આપી છે અને એ મારા દસ વર્ષના સમયગાળા દરમિયાન મેં બાળકો માટે મધ્યાહન ભોજન અને પ્રાર્થના માટે શેડ બનાવવા માટે દાન મેળવવા માટે ખૂબ જ પ્રયત્નો કર્યા હતા અને મને સફળતા મળી. તે છતાં તેમ ત્યારબાદ બાળકો માટે સાયન્સ લેબ ન હતી, તો પણ મેં જુબલિયન્ટ અને ગુજરાત કેમિકલ અમદાવાદ તરફથી મને સાયન્સ લેબ મેળવવામાં ખૂબ સફળતા મળી છે. આજે મારી સ્કૂલમાં કોમ્પ્યુટર લેબ છે, પુસ્તકાલય છે, પુસ્તકાલય માટે પણ મને દાન મળેલ છે. ટેબલ, ખુરશી, કબાટો, શિક્ષકો માટે પણ ટેબલ ખુરશી મેં દાનમાં મેળવેલા છે. બાળકો નીચે બેસતા હતા તો તેમના માટે બેન્ચીસ પણ હું દાનમાં મેળવીને લાવી છું. તેમજ સોલર પેનલ મેં સ્કૂલમાં નખાવડાવી છે. તે અને ત્યારબાદ બાળકોને ખુલ્લામાં પ્રાર્થના કરવી પડતી હતી, તેના માટે મેં બસો બાળકો એક સાથે બેસીને ખૂબ સરસ કાર્યક્રમોને પ્રાર્થના કરી શકે તે માટે મેં દાનમાં એક પ્રાર્થના સભા ખંડ તેમજ તેની ઉપર બીજા બે વધારાના વર્ગખંડોનું બાંધકામ પણ હાલ અત્યારે એ કામ ચાલુ છે વાંટા શાળામાં, તે પણ મેં વહેલી તકે પૂરું કરવાની એમની પાસેથી વાયદો લીધેલો છે સંસ્થા પાસેથી, એ કામ પૂરું થશે અને એમાં પણ મને બધો ખૂબ પ્રયત્નો કરીને મને સફળતા મળી છે. બાળકો યુનિફોર્મ વગર આવતા હતા. મેં આ દસ વર્ષમાં, જ્યારે બે વર્ષથી હું આચાર્યમાં છું, તો મેં યુનિફોર્મ, I card બધું જ બાળકો માટે કર્યું છે અને બે વર્ષમાં મેં અથાગ પ્રયત્નો કરીને બધું જ જરૂરિયાત હતી તે બધું જ દાન આ શાળાને મેળવી આપ્યું છે. તેમજ આ શાળા એસઓઈમાં આવી હતી અને એસઓઈ અંતર્ગત પણ જે કામ એસએસસી થ્રુ થવાના હોય તેના પણ અથાગ પ્રયત્નો કરીને શાળાના જૂના ઓરડાઓ હતો ઓરડાઓ હતા તેનું બધાનું રિપેરિંગ કામ, કલર કામ કરાવડાવ્યું છે અને એમાં મને ખૂબ સફળતા મળી છે. અને મને ગર્વ છે, હું પ્રાઉડ ફીલ કરું છું મારા પોતાના ઉપર કે ભલે મેં મારી ફરજ જ નિભાઈ છે, પરંતુ એ ફરજમાં મેં ચૂક નથી કરી અને આજે મેં વાંટા શાળાની કાયા પલટ કરી દીધી છે અને તેનો મને ખૂબ સંતોષ છે. કેમ કે આજે હું જે કંઈ પણ છું, મારું પરિવાર જે કંઈ બી છે, સુખ સુખી જીવન અમે જીવી રહ્યા છે, તે ફક્ત ને ફક્ત આ નિર્દોષ બાળકો થકી જ કરી રહ્યા છે. અને આ નિર્દોષ આ બાળકો જે મને પ્રેમ, મને વહાલ આપે છે અને એમના થકી જ આજે મને મારા ઘરેથી ફક્ત એક કિલોમીટરના અંતરે જ મને બદલી મળેલ છે. તે મારા માટે ખૂબ ખૂબ મતલબ પ્રાઉડ ફીલ જેવું થાય છે કે આ બાળકોને જે મેં નિષ્ઠાપૂર્વક શિક્ષણ આપ્યું, તેમની સેવા કરી, વહાલ કર્યો, તે આ બાળકોની દુઆ જ છે જે મને ફળી છે. અને મારા જીવનમાં હર હંમેશા બાળકોએ મને સાથ આપ્યો છે, વાલીઓએ પણ મને ખૂબ સાથ સહકાર આપ્યો છે, ગામના આગેવાનોએ પણ મને ખૂબ સાથ સહકાર આપ્યો છે. તે બદલ હું સર્વેનો આભાર માનું છું, દિલથી આભાર માનું છું. અને હર હંમેશ મારી એવી દુઆ રહેશે કે મારી પ્રાથમિક મિશ્ર શાળાના વાંટાના બાળકો ખૂબ ભણે, ખૂબ પ્રગતિ કરે અને ઉત્તરોત્તર એમનું ને એમના પરિવારનું, એમના સમાજનું, એમના તાલુકાનું, એમના જિલ્લાનું, એમના રાજ્યનું ને એમના દેશનું નામ રોશન કરે. જય હિન્દ, જય ભારત.